સુરતમાં વીસ વર્ષીય યુવાને રાજસ્થાનમાં મા-બાપને મળ્યા બાદ જિંદગી ટૂંકાવી, જાણો આપઘાત પાછળનું કારણ. મળતી માહિતી મુજબ મૂળ રાજસ્થાનનો અને હાલ રાંદેર વિસ્તારમાં આવેલા બાપુનગર બોરડી ખાતે વીસ વર્ષીય રામચંદ્ર નારાયણ મવેડા રૂમ રાખીને એકલો રહેતો હતો. પરિવારમાં માતા, પિતા અને બે ભાઈ છે. પરિવાર રાજસ્થાનમાં રહે છે. રામચંદ્ર સુરતમાં રોજગારીની શોધમાં બે મહિના પહેલા જ આવ્યો હતો. સુરતમાં છૂટક મજૂરી કામ કરીને પરિવારને આર્થિક રૂપે મદદ કરી રહ્યો હતો. રામચંદ્ર ઉત્તરાયણ પર પોતાના વતન પરિવારને મળવા ગયો હતો, ત્યારબાદ ચાર દિવસ પહેલા સુરત આવ્યો હતો. ગઈકાલે રામચંદ્ર ઘરે આવી ગયો હતો અને ટોયલેટના એંગલ સાથે કાપડનો ટુકડો બાંધી ગળે ફાંસો ખાઈ લીધો હતો. બનાવની જાણ મકાન માલિકને થતાં તેને હોસ્પિટલ લઈ જવામાં આવ્યો હતો, ત્યાં તેને મૃત જાહેર કરી દેવામાં આવ્યો હતો. હાલ તો રામચંદ્રના આ આપઘાતને લઈ કોઈ કારણ સામે આવ્યું નથી.
આપનું નામ?
મેરા નામ ફૈઝાન ખાન ઇરફાન ખાન પઠાણ હે. બાપુનગર બોરડી વિસ્તારમાં મારા રૂમ છે. ત્યાં ભાડુતે ફાંસી લીધેલી. બે મહિનાથી રહેતો હતો. રામચંદ્ર નામ છે, વીસ વર્ષ ઉંમર, નાકા પર કામ કરવા જાય મજૂરી.
તો કેવી રીતના કર્યું, કેટલા વાગે?
કાલે અઢી વાગે કર્યું બપોરે, ત્યાં ફાંસી લઈ લીધેલી બાથરૂમમાં.
કોઈ ટેન્શન, કોઈ
ટેન્શન વગેરે કંઈ જ નહીં હતું.
કોઈ સુસાઇડ?
ના, કંઈ નથી.